હું ખંજરી વગાડું ને એટલે તમારે ગોલ ગોલ દોડવાનું અને ખંજરી બંધ થઈ જાય એટલે જેટલા અંક બનું ને એટલા તમારે દોસ્તાર બનાવી લેવાના. સમજી ગયા? તૈયાર? ચાલુ કરું? ઓકે. ચાલો બબે. જ્ઞાન પાસે વહી જા સિયા, જ્ઞાન પાસે. હાલો ગૌતમ, તું એકલો ઊભો રહી જા. બસ, બબે થઈ ગયા. એક ગૌતમભાઈ વૈધા. થઈ ગયા બબે બધાય? સારા. ચાલો, હતા એમને થઈ જાવ પાછા, હાથ નીચે. હાલો, એક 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 એટલે એકને જ ઊભું રહેવાનું. દોસ્તાર નો આમાં થાય હો, એકને જ ઊભું રહેવાનું. છૂટું છૂટું એકને ઊભું રહી જવાનું. સરસ, થઈ ગયા બધા એક એક. એકડા ભાઈ એકલા જ હોય ને? સરસ. ચાલો, ત્રણ ત્રણ. માહિરાબેન. હાલો હેપી બેન, આમ જ્ઞાન પાસે વ્યા જાઓ, જ્ઞાન પાસે. માહિરા મૂકી દે. હવે જા સિયાન બાજુ. માહિરા, તું ન્યા જ્ઞાન પાસે, ઈયાન પાસે ઊભી રહી જા. બસ, હાલ તું ન્યા ઊભી રહે. થઈ ગયા ત્રણ ત્રણ બધાય? ધ્યાની ને ઓમ વૈધા ને બે. સરસ. હાલો ચાલો, ચાર ચાર. હાલો, તમે ચાર થઈ ગયા. જ્ઞાન ને લઈ લે, જ્ઞાન ને. બસ, તમે ચાર થઈ ગયા ને? બધાય ચાર ચાર થઈ ગયા. કોણ વૈધું છે એક? હાલો ભવ્યાંશભાઈ, તમે એક વૈધા. થઈ ગયું બધાય પછી ચાર ચાર. સરસ. ચાલો ચાલો, પાંચ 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 પાંચ. હા, તમે પાંચ થઈ ગયા, તમે ચાર અને જે કોમા તમે પાંચ થઈ ગયા. ધ્યાની વાવી જા માહિરા પાસે. ઓ માવી આઈ. હાલો, ભવ્યાંશમાં આવી જા જ્ઞાન પાસે. હાલો, થઈ ગયા પાંચ પાંચ. નયન ને ગૌતમ બે વૈધા ને. સરસ, હાલો. ચાલો, એક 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 એટલે એક ને જ ઊભું રહેવાનું. ભવ્યાંશભાઈ, એક જ એક. હાલ, મજા આવી બધાયને? સરસ, હાલો, બેસી જાઓ જગ્યા ઉપર.